મિત્રો, આપણે અત્યારે હળવદ માર્કેટ યાર્ડમાં છીએ. આજે તારીખ થઈ છે દસ એક બે હજાર પચીસને આજે હળવદ માર્કેટ યાર્ડમાં સિઝનના પ્રથમ ધાણાની આવક જે છે એ આવક નોંધાઈ છે. આમ તો ધાણાની આવક જે છે એ ફેબ્રુઆરી મહિનાના એન્ડમાં એન્ડમાં નોંધાતી હોય છે, પરંતુ જેને આગોતરું કંઈ વાવેતર કરી નાખ્યું હોય તો એ ખેડૂત જે છે એ ધાણા લઈને આજે હળવદ માર્કેટ યાર્ડમાં આવ્યા હતા. હળવદની વાત કરીએ તો હળવદમાં ચૌદસો હેક્ટરમાં જે છે એ ધાણાનું વાવેતર થયું હોવાની આપણને માહિતી મળી રહી છે. આ ખેડૂત જે વેચવા માટે હળવદ માર્કેટ યાર્ડમાં ધાણા વેચવા માટે આવ્યા છે એ હળવદના નહીં પરંતુ ટંકારા તાલુકાના ખેડૂત હોવાનું પણ જે છે એ આપણને જાણવા મળી રહ્યું છે. હળવદ માર્કેટ યાર્ડમાં આજે આ ધાણાની પ્રથમ જે છે સિઝનના નવા ધાણાની હરરાજી થઈ અને વેપારીઓએ પણ ઉત્સાહ બતાવ્યો ખેડૂત મિત્રોનો ઉત્સાહ વધારવા માટે. એટલે ચાર હજારને એક રૂપિયો જે ભાવ છે એ ભાવ ખેડૂતને દેવામાં આવ્યો છે. આપણે ખેડૂત જે છે એની સાથે પણ વાત કરી, કમિશન એજન્ટ સાથે પણ વાત કરી, વેપારી સાથે પણ વાત કરી અને માર્કેટ યાર્ડના જે કર્મચારી છે એમની સાથે પણ વાત કરીને શું કહે છે તમે પણ સાંભળો.
ગામ ગળત છે, નામ હરેશભાઈ બાબુભાઈ ગોંડલિયા, તાલુકો ભેસાણ, જિલ્લો જુનાગઢ. હું આ આટલા ધાણા એક વીઘાના મેં વાવ્યા હતા, એક ગુણી વાવ્યા હતા, કોથમી કરવા વાવ્યા હતા, પણ કોથમીમાં પછી બજાર ડાઉન થઈ ગઈ દિવાળ પછી. એટલે મેં દિવાળી પછી ડાઉન થઈ એટલે મેં કીધું હવે આપણે ધાણા કરી નાખીએ, કીધું તો એમાં થોડુંક સારું વળતર આપને મળશે એમ. એટલે ટંકારા સાઈડ મેં ધાણા વાવ્યા હતા એક વીઘાના, એટલે વાવું જ છું એ બાજુ જમીન.
એટલે તમે ટંકારાથી અહીં વેચવા માટે આવ્યા છો?
ટંકારાથી આવ્યો છું વેચવા માટે.
કેટલા છે?
આ આઠ દસ મણ હશે, આઠ મણ જેવું ખરા એમ વીઘા એકના.
ભાવ ચાર હજાર ને એક રૂપિયો બોલાણો છે, નહીતર ભાવ બારસો થી ચૌદસો પચાસ લગીનો હાલ રનિંગ બજાર ભાવ છે અત્યારે.
આ તો મુહૂર્તના ભાવ છે, એટલે મને થોડુંક પ્રોત્સાહન મળે ખેડૂતને. જો બધા યાર્ડમાં આમ ભાવ દેતા રહે, વેપારી છે, દલાલો છે, બધા ખેંચાવીને જો ભાવ કરાવે તો ખેડૂતનો થોડોક ઉત્સાહ વધે. તો એના માટે એ થોડુંક આગોતરું વાવેતર કરીને નવું નવું વસ્તુ આગળ લાવે એમ. સરકારે થોડીક પ્રોત્સાહન આપે તો ખેડૂત આગળ આવે એમ. બે પૈસા રડે એને પાંચ પૈસા મળવા જોઈએ. ઓલું કંટાળી જાય, હું કોથમીર એમ કેમ કંટાળી, મારે કેમ બકાલું બીજી વાર વાવવું, શાકભાજીનો ધંધો જ બંધ કરી દેવો પડે. ભાવ ઘટી ગયા, મારે માલ તૈયાર થયો, ભાવ હાવ તળિયે બેસી ગયા, શું કરવાનું? એટલે પછી મેં ધાણા કરી નાખ્યા આના.
તો ધાણામાં વાંધો ન આવ્યો.
આ ધાણામાં વાંધો ન આવ્યો, હરભેર હરખું થઈ ગયો, નીકળી ગયા હોર. આજ સાહેબ આ રામદૂત વાળા દલાલ છે અમારા, એટલે એણે થોડુંક ખેંચાવીને હાંકી દીધું, મારે ખર્ચો બધો નીકળી ગયો, મજૂરી હારી મળી ગઈ એમ.
મારું નામ ધાર્મિકભાઈ મહેન્દ્રભાઈ છે. મને ગુરુ તરીકે જ બધા યાર્ડમાં ઓળખે છે. આપણી પેઢી રામદૂત ટ્રેડિંગ છે. એમાં આજ મુહૂર્તમાં હરેશભાઈના ધાણા આવ્યા હતા, જેના ખેંચીને ચાર હજારને એક રૂપિયાના મુહૂર્તના ભાવ કરાવેલ છે. જેથી ખેડૂત ખૂબ ઉત્સાહમાં છે, આનંદમાં છે, સારા ભાવ આવ્યા એ બદલ રાજી છે. એટલે આજ આપણે ત્યાં મુહૂર્ત થયું હતું ધાણાનું.
એ હળવદ માર્કેટિંગ યાર્ડમાં નવા ધાણાની આવક સ્ટાર્ટ કરી છે. ખેડૂત મિત્રોનો ઉત્સાહ જગાડવા માટે મેં આ ધાણા ખરીદી કરેલ છે આજે, જે ચાર હજારના એક રૂપિયાના ભાવ થયેલ છે.
કેટલાક ધાણા હશે ને તમારી પેઢીનું નામ ને તમારું નામ નહીં થોડું કહેજો.
મારે કૃપા ટ્રેડિંગ છે, અઠ્ઠાવન નંબર દુકાન છે, પ્રસાદ એગ્રી એક્સપોર્ટના નામે મારો બિઝનેસ છે.
Rameshbhai Phultariya, marketing yard Halvad.
તારીખ આજ રોજ દસ એક બે હજાર પચીસ.
દસ
આમ તો માર્કેટિંગ યાર્ડ છે ને મુહૂર્તના કોઈ સોદા કરતા નથી, પણ ખેડૂતોનો ઉત્સાહ જળવાઈ રહે એના માટે કમિશન એજન્ટ મિત્રો જ એની આ જે નવી જણસી લાવે ને તો એવી રીતે એ સોદા પાડતા હોય છે. પણ આજરોજ આ મહારાણા પ્રતાપ શેડની અંદર માર્કેટિંગ યાર્ડના પણ સારા ભાગ્ય ગણાય કે નવી સિઝનની નવી જણસી અને એમાંય ધાણા, એની શુભ શરૂઆત થઈ છે અને ચાર હજાર એકના ભાવ છે
નવી સિઝનની નવી જણસીન પાછા નવા વર્ષમાં બે હજાર પચીસના
બે હજાર પચીસની અંદર. અને નવો શેડ, નવો શેડ એક નંબર અને મહારાણા પ્રતાપ શેડ નંબર એક, ચાર હજાર એકના ભાવ અને દસ એક બે હજાર પચીસ, એટલે બધા સારા દિવસો.
હા શેઠ નવો
અને આમ તો ધાણામાં જનરલ આવક ઓછી જ રહેશે એવું ગણતરી થઈ રહી છે. હળવદમાં તો
ચૌદસો હેક્ટરના
બારસોથી પંદરસોના ધાણાના ભાવ ચાલે છે, પણ વાવેતર વિસ્તાર ઓછો જ છે એટલે એ રીતે આવક થોડીક ઓછી જ રહેશે અને ભાવ પણ સારા રહેવાની ગણતરી લાગી રહી છે અત્યારથી.
આપણે હતા હળવદ માર્કેટ યાર્ડમાં અને ટંકારા તાલુકાના ખેડૂત ધાણા વેચવા માટે, નવી સિઝનના નવા ધાણા વેચવા માટે હળવદ માર્કેટ યાર્ડમાં આવ્યા હતા. ચાર હજારને એક રૂપિયાનો ભાવ મળ્યો છે, એટલે ખેડૂતો પણ એવી આશા રાખી રહ્યા છે કે ખેડૂતોને ધાણાનો ભાવ આપણે માની છીએ કે ચાર હજાર તો નથી મળવાનો, પરંતુ યોગ્ય ભાવ મળે, કારણ કે આ વખતે વાવેતર પણ જે હળવદ તાલુકામાં જે એ ઓછું છે અને હળવદ માર્કેટ યાર્ડમાં માત્ર હળવદનું નહીં પરંતુ આજુબાજુના સાતથી આઠ તાલુકાના જે ખેડૂતો છે એ ખેડૂતો પણ વિવિધ જણસો વેચવા માટે હળવદ માર્કેટ યાર્ડમાં આવતા હોય છે. આમ તો પહેલાં જ આપણે વાત થઈ કે ફેબ્રુઆરી મહિનાના એન્ડમાં ધાણાની આવક થતી હોય છે, પરંતુ આ ખેડૂતે વહેલું વાવેતર કર્યું હતું અને ધાણા જે છે એ હળવદ માર્કેટ યાર્ડમાં જે આવ્યા હતા એની હરરાજી થઈ, ખેડૂતનો ઉત્સાહ વધારવા માટે થઈ અને ચાર હજારને એક રૂપિયો ભાવ જે છે એ વેપારીઓ દ્વારા આપવામાં આવ્યો છે. આભાર મિત્રો.